તેમનું ખેતીવાડીનું કામ કરે છે. આપણે સાંભળીએ કે અહીંયા રતનપર ગામની કેવી ઘટના છે. આ રતનપરા ગામ એક ટીંબો થઈ ગયેલું.
હા.
તેના વિશે વાત કરો થોડી.
રતનપર ગામ હતું ઘણા વર્ષોથી, પછી ટાણા ભાંગી, 13 ગામ ભાંગીને ટાણા થયું.
13 ગામ ભાંગીને હા હા
ટાણા થયું. રતનપર, મેઘનાથ, ડોળી, કાંગસડા બધા ગામડા હતા.
હા હા
અને ગામ એક છે.
તો અત્યારે આ રતનપર આમ ગામ ખરું?
ગામ અત્યારે કોઈ રહેતું નથી ને બધું ભાંગીને ભૂહાડીઓ થઈ ગયું.
વિઠ્ઠલભાઈ અને ભગીરથભાઈ મળ્યા, તેમણે બધી વાત કરી ગામના ઇતિહાસ વિશેની અને રસપ્રદ વિગત છે. અત્યારે તેમનું ખેતીવાડીનું બધું કામ ચાલે છે. આ તેનો વિસ્તાર છે. તમે ટાણાથી રોજ અહીંયા આવો?
હા, રોજ.
સારું.
ટાણાથી રોજ અમારે અહીંયા આવે. અને તે દી તો આ બધો વગડો હતો, કુવા બુવા કાંઈ હતું નહીં.
હા હા હા
એ તો પછી એની નાનપણમાં આવ્યા, પછી બધા કુવા કર્યા.
એક જમાનામાં વગડો.
હા, વગડો હતો.
મિત્રો, અનોખું ગામ છે, ટીંબો થઈ ગયેલું ગામ છે રતનપર. ટાણા અને અગિયાળી ગામની વચ્ચે છે. અહીંયા જૂથ ગ્રામ પંચાયત છે. ગામનું રેકોર્ડ છે, તેના બધા દસ્તાવેજો, એનું બધું જ સાહિત્ય, પણ ગામમાં કોઈની વસ્તી નથી, માત્ર જમીન વિસ્તાર છે. એટલે ટીંબો થઈ ગયેલું ગામ, ઘણા વર્ષો પહેલાંની જે ટીંબા થઈ ગયેલાની જે કથા હોય છે એવું જ આ ગામ એટલે રતનપર. અહીંથી એ ગામનો રસ્તો છે, જય નાગનાથ રતનપુર ટીંબો. અહીંયા અંદર વાડી વિસ્તાર છે, રસ્તો અહીંથી છે. વાળા ચાલીને આવતો હતો તો કેતનભાઈ અહીંયા મને છેક સુધી ઉતારી ગયા, કારણ કે કાર છેક સુધી જાય એમ નથી. Thank you Ketanbhai.
આ વર્ષો પહેલા ગામ હતું.
હા હા
તે ગામ ખાલી થઈ ગયું અને વર્ષો થઈ ગયા. હા, પછી આ નાગદાદાનું સ્થાનક છે.
ઠીક.
હા.
અને આજુબાજુનો વાડી વિસ્તાર કયા ગામનો ગણાય?
આ ટાણા ગામનો ગણાય.
ઠીક.
આજુબાજુનો વિસ્તાર.
અને રતનપરની આમ ગ્રામ પંચાયત કે ઈ ગામડું આમ ગણાય ખરું કાગળ ઉપર સરકારી ધોરણે?
હા, રતનપર ટીંબો ગણાય. સરકારી ધોરણે નકશામાં રતનપર ટીંબો આવે.
એમ?
હા, તો જ અહીંની 7 12 8 રતનપર ટીંબો કયો ને તો જ નીકળે, ટાણાના નામે ન નીકળે.
એમ?
હા.
એટલે આના ખેડૂતો હશે?
હા, ખેડૂતો ખરી.
પણ લોકોની વસ્તી નહીં.
વસ્તીને વર્ષો પહેલા ગામ હતું.
અને એ લોકોનું અત્યારે ક્યાં તમારું આ બધું રેકોર્ડ ક્યાં હોય, આ 7 12 નહીં?
આ નકશામાં, સરકારી નકશામાં.
પણ ગ્રામ પંચાયત કયું લાગુ પડે?
ગ્રામ પંચાયત ટાણા લાગુ પડે.
ટાણા આરવા?
હા.
એની સાથે જોડાયેલું?
હા.
એટલે જૂથ ગ્રામ પંચાયત.
હા, જૂથ ગ્રામ પંચાયત.
ઠીક, એટલે એના જે તલાટી મંત્રી હોય એ જ રતનપર ટીંબાના ગણાય.
હા.
નજીકમાં વાડી વિસ્તાર છે, તેના જે ખેડૂત પરિવારના લોકો છે એમની આવન જાવન રહે છે. બાજુમાં ખોડિયારમાં ભૂતદાદા તરફ જવાનો રસ્તો પણ છે. ચોમાસાનો માહોલ જામેલો છે અને કાચો રસ્તો છે, એટલે ત્યાં સુધી પગપાળા પહોંચવાનું છે. ટાણા?
ટાણા, રતનપર ટીંબો અને ભાવનગરના ટાણાના તોરણ હારી બંધાણેલા.
એમ?
હા.
હા હા હા.
બરોબર.
એવું કહેવાય છે કે અહીંયા વર્ષો પહેલાં એક ગામ હતું, પણ અત્યારે એ ટીંબો થઈ ગયું છે, એટલે કે ગામમાં કોઈની વસ્તી નથી, વાડી વિસ્તાર છે અને અહીંયા મંદિર બનાવવામાં આવેલું છે. તમારી સાંભળણમાં ખરું?
નહીં, અમારી સાંભળી પહેલા.
એમ?
અમારા ડોહા બેકડી રહેતા નેથા આવેલા, પડતર થઈ ગયું બધું પછી.
તમે સાંભળેલું તો હશે ને?
હા,
તો ગામ ખાલી થઈ જવાનું કારણ શું ઝીણાભાઈ?
નાગ દેવતાનો બહુ ત્રાસ હતો.
હા હા, ઠીક.
એ બધાના નાગ દાદા બહુ કનડતા, પછી ગામ મૂકીને ભાગી ગયા.
તો હવે કોક ઘર બનાવીને રહેવા આવે તો?
હવે તો અહીં ઘણા રહેણાંક છે જ ને, આ બધા ભાગ્યા રહે છે.
ઠીક, હવે કઈ વાંધો નહીં ને?
ના ના, હવે પહેલાના જમાનામાં હતું આ બધું.
પહેલાના જમાનાની વાત છે. અહીંયા એ સાપ દાદાનું મંદિર છે. રોજ અહીંયા પૂજાપાઠ, આરતી અને સમયાંતરે મોટા ધાર્મિક કાર્યક્રમો પણ યોજાય છે અને દેવતાને પ્રસન્નતા માટે પ્રાર્થના થાય છે. શબ્દી ભાષામાં નળ કહેવાય એવો રસ્તો છે.
વાવો કે તમે.
એમ?
હા, રહેવાનું નહીં.
રહેવાનું નહીં? રાજાશાહી સમય.
રાજા સમય.
હા હા.
ભાવનગર ભાવસિંહજી ઠાકોર હતા ને, તેદુની વાત આ બધી.
હા હા. આ તેનો બીજી તરફનો ભાગ છે. કોણ કહેશે કે અત્યારે અહીંયા ગામમાં કોઈની વસ્તી નથી, પણ આ એક સમયે એક જમાનાનું ગામ હતું રતનપર. અહીંયા ખેતીવાડીનો પાક હવે તૈયાર થવાનું શરૂ થઈ ગયું છે. રળિયામણો વિસ્તાર છે. એમ? અને કંઈક એમાં સાપ નાગદાદાની કંઈક કથા છે?
હા.
એ શું છે?
સરમાયા દાદાનું સ્થાનક છે એ.
હા.
ખોડિયારમાં છે, પીર દાદા છે, હનુમાનજી છે, ચાર દેવસ્થાના છે.
હા. હા. અને એ આમ નાગદાદાની કોઈ રંજાડ કે એવું કાંઈ?
નહીં નહીં.
ઠીક. તો એના કારણે કોઈ ગામમાં નથી રહેતું કે એવું કાંઈ?
ના ના.
એવું કાંઈ નહીં ને?
નહીં નહીં.
અચ્છા. અને એ અત્યારે બીજા ગામડા કયા જે ભાંગીને ભૂકો થઈ ગયા ઈ?
એ ગામડા હવે ભાઈ છે ને મને બહુ મગજમાં ન હોય. ચાર પાંચ ગામને મગજમાં છે.
ઠીક, ઠીક. હા હા હા. મેઘનાથ નહીં બધા?
હા.
તો ડોળી.
મેઘનાથ, ડોળી,
પણ એ થયું એનું કારણ શું હશે?
એટલે નાનું ગામડા હોય એટલે પછી બધું તેર ગામ ભાંગીને ટાણા એક થઈ ગયું.
ઠીક, એટલે બધા લોકો ટાણા ગામમાં આવી ગયા.
હા હા.
એમ ને?
હા.
સારું.